Teachers, કેમ છો? મજામાં? હું છું અનુપમ મિશ્રા, Ahmedabad, Gujarat થી. તો તમે Ahmedabad આવી શકો છો સ્ટુડિયો સેટઅપ જોવા માટે. જેવા ઘણા ટીચર્સના ઇન્ક્વાયરી રહે છે કે અમે digital board લઈ લીધું, બટ સેટઅપ નહીં મળતો, કોઈ પ્રોપર પર્સન નહીં મળતું જેને આખું ઓફલાઈન પ્લસ ઓનલાઈન તમે ભણાવી શકો. તો એના માટે Ahmedabad માં એક્સપિરિયન્સ સેન્ટર છે. તમે આવીને ત્યાં પ્રોપર ડેમો લો, રેકોર્ડ કરો વિડીયો. એવું નહીં કહેતો અમારા જોડેથી જ તમે લો, તમને જ્યાંથી ગમે ત્યાંથી લો, બટ તમે વેરીફાઈ કરો કે કોણ સૌથી બેસ્ટ સર્વિસ આપે છે, કોણ સૌથી બેસ્ટ પ્રોડક્ટ આપે છે, અને તમે આવીને એક્સપિરિયન્સ કરો ને પછી તમે પરચેઝની માટે તમે આગળ વધો, બટ પ્રોપર વેરીફાઈ કરીને અને પ્રોપર જોઈને. Thank you teachers. Teachers, અને અમે એવું નથી કે ખાલી અમે Ahmedabad માં જ છીએ, અમારું હેડ ઓફિસ જે છે નોઈડામાં છે. અને તમે યુટ્યુબ પર સર્ચ કરશો ખાલી સ્માર્ટ ઇન્ફોવિઝન, તો તમને બધા લોકેશનમાં જેટલા પણ ઓફિસ છે બધાને તમને યુટ્યુબ ચેનલ મળી જશે. અને તમે એ પણ જોઈ શકો છો કેટલા મોટા મોટા આપણા ક્રિએટર્સ, કેટલા મોટા ટીચર્સને અમે સપોર્ટ કરીએ છીએ અને એ લોકોના ફીડબેક વિડીયો પણ છે. તો એવું નથી ખાલી અમે કહીએ છીએ અને પ્રોડક્ટ સારું નહીં આપતા. તમે ચેક કરી શકો છો અને વેરીફાઈ કરી શકો છો કે અમારું પ્રોડક્ટ કેટલું બેસ્ટ છે ને કેટલું સરસ છે ને મજાનું છે. તમે આવો Ahmedabad ને રેકોર્ડ કરો અને પ્રોપર ડેમો લો.